આપ એને શેર, લાઈક, સબસ્ક્રાઇબ કરજો અને બેલ બટન દબાવજો આપને ગમે તો, બહુ જબરદસ્તી નથી. હેજી વાલા લેજે તો લેજે નામ શ્રી રામનું, કેજે તો કૃષ્ણજી કેજે, દેજે તો દેજે તું ભૂખિયાને ટુકડો, રેજે તો ગુરુના ચરણોમાં રેજે. પછી કોને કોને મળવું? હેજી વાલા મળજે તો મળજે સાચા સંતને, ટળજે તો ટળજે ત્રિગુણતાથી ટળજે, ભળજે એન ભળજે પરિભ્રમમાં, કળજે તો કળજે સ્મરણમાં કળજે. હેજી વાલા લેજે તો લેજે નામ શ્રી રામનું. હેજી વાલા જપજે તો જપજે ગોકુળ નાથને, નમજે તો નમજે સાધુડાને નમજે. શું જમજે તો જમજે તું વિશ્વાસના આને રમજે તો ભગતી મારા માજે. હેજી વાલા લેજે તો લેજે નામ શ્રી રામનું, હરિના નામનું. પછી હવે શું કે છે? લડવાનું. કોનાથી લડવાનું? કોઈ માણસથી કે નહીં? સાંભળો, એ જે આપણા શરીરમાં જે દુશ્મન કોઈ માણસથી કે નહીં? સાંભળો, એ જે આપણા શરીરમાં જે દુશ્મનો બેઠા છે એનાથી, એ આપણા શરીરના જે દુશ્મન છે. હા, સાંભળો. હેજી વાલા લડજે તો લડજે લાલચને લોભથી. હેજી વાલા લડજે તો લડજે લાલચને લોભથી. ભણજે તો ભણજે ગોરો ગામ ભણજે. મૂળદાસ કે છે તું જડ મૂળથી કોને અણજે? હણજે તો માયલાને હણાજે. અમરેલીના સંત મૂળદાસ લોહાર. મૂળદાસ કે છે તું હણજે તો જડ મૂળથી માયલાને હણાજે. હેજી વાલા લેજે તો લેજે નામ શ્રી રામનું, સીતારામનું, રાધે શ્યામનું, હરિના નામનું. બોલીએ સદગુરુ ભગવાન કી જય, હનુમાનજી મહારાજ કી જય, આજ કે આનંદ કી જય. હરિ ઓમ શાંતિ શાંતિ શાંતિ. હે હરિ, હે હરિ, શ્રી રામ.